હેલો ફ્રેન્ડ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો સાતમના દિવસે ખાવા માટે તમે બનાવ્યા કે નહીં? મેં તો બનાવી દીધા, પરંતુ મારે તો બનાવતા બનાવતા અડધા તો પૂરા જ થઈ ગયા. તો આપણે બનાવીએ છીએ અહીંયા બાજરીના વડા. તો બાજરીના વડા બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલો બાજરીનો લોટ લઉં છું. તમે જોઈ શકો છો, અહીંયા એક કપ બાજરીનો લોટ લીધો છે અને એને આપણે સરસ રીતે ચાળી લઈશું. અને અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું એક ચમચી ઘઉંનો લોટ અને ત્યાર પછી આપણે એડ કરીશું એક ચમચી સોજી અને ત્યાર પછી એડ કરીશું એક ચમચી જેટલું તલ અને આદું, મરચું અને લસણની પેસ્ટ મેં કરીને રાખી છે, તો આપણે એને સરસ રીતે એડ કરી લઈશું. અને ત્યાર પછી આપણે એમાં એડ કરવાની છે હિંગ, જે અડધી ચમચી. તમારે વધારે એડ કરવી હોય તો કરી શકો. ત્યાર પછી મીઠું, હળદર, ધાણા જીરું અને ત્યાર પછી હું એડ કરું છું અહીંયા સૂકી મેથી છે, એને હું આવી રીતે ચોળી લઉં છું અને આવી રીતે ત્યાર પછી ચોળી અને એડ કરવાની છે. અને ત્યાર પછી અહીંયા હું એડ કરું છું, મારી પાસે સૂકી કોથમીર છે એ એડ કરી લઉં છું, તો એ પણ હું અહીંયા આવી રીતે ચોળીને એડ કરી લઉં છું. અને ત્યાર પછી અહીંયા અજમા એડ કરું છું અડધી ચમચી જેટલું. અને ત્યાર પછી એડ કરું છું અહીંયા તેલ એક ચમચા જેટલું. અને આવી રીતે સરસ રીતે આપણે એમને મિક્સ કરી લઈશું અને મિક્સ કરી અને આપણે એમને પાણીથી લોટ બાંધી દેવાનો છે. તો અહીંયા હું સરસ રીતે લોટ બાંધી દઉં છું એનો. તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આવી રીતે સરસ રીતે મસળી લેવાનો છે અને સરસ દેખાય છે ને, આટલો ઢીલો બાંધવાનો છે. અને ત્યાર પછી આપણે એમાં એડ કરવાનું છે તેલ, જેનાથી ચિકાસ આવે લોટમાં અને લોટ સરસ કૂણપ આવે છે. તો આવી રીતે મેં અહીંયા મસળી લીધો છે અને ત્યાર પછી આપણે એને નાના નાના લુવા વાળવાના છે. તમે જોઈ શકો છો કે આવી રીતે નાના નાના લુવા વાળી લેવાના છે આપણે સૌથી પહેલાં તો. અને આવી રીતે લુવા વાળી લઈશું ને તો ધીમે ધીમે બધા જ લુવા વાળી લેવાના છે આમાં. તો આવી રીતે બધા જ લુવા હું વાળી લઉં છું. અને ફ્રેન્ડ્સ, આ બાળકો માટે પણ ખૂબ જ હેલ્ધી છે અને આપણા માટે પણ, અને બધાને ખૂબ જ ભાવે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા બધા જ લુવા મેં વાળી અને રેડી રાખ્યા છે. તો હવે આપણે આવી રીતે વાટકાની મદદથી એમને દબાઈ દેવાના છે, એટલે અહીંયા પૂરી થઈ જશે એની.
અને એવી રીતે ના થાય તો આવી રીતે કોથળી ઉપર રાખી અને તમે કરી શકો છો. અને આપણે એ વણાઈને ત્યાં સુધીમાં આ તેલ છે એ ગરમ થવા મૂકી દઈશું. અને આપણે બધા જ પૂરી બની ગઈ છે સરસ રીતે. તો હવે આપણે એમને તળી લેવાની છે. તો અહીંયા હું સરસ રીતે એકદમ સ્લો ટુ મીડિયમ ગેસે આપણે તળવાના છે, એકદમ ફાસ્ટ રાખવાનો નથી. અને અહીંયા તમે છઠના દિવસે બનાવી દો ને તો સાતમના દિવસે તમને ખૂબ જ ખાવાની મજા આવે છે. અને તમે અહીંયા એને દહીં સાથે અથવા તો ચા ઠંડો રાખતા હોય તમે સાતમના દિવસે પીવા માટે, તો તમે એને ચાની સાથે પણ ખાઈ શકો છો. અને અહીંયા આ તમે ખાઓ એટલે તમારે બીજું કશું જ ખાવાની જરૂર પડતી નથી અને ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો અંદરથી પણ વાનગી જો છે ને એકદમ પોચું સરસ. તો તમે પણ જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ તમે લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.